તો મિત્રો, સ્વાગત છે તમારું એપિસોડ નંબર 3માં. અને અત્યારે મેં છે ને બટાકા બાફવા મૂક્યા છે. કેમ બટાકા બાફવા મૂક્યા છે કહું મિત્રો તમને? અમદાવાદથી લલિતભાઈ મારા માટે બીજો ખાટલો લઈને આવે છે અને અમને નોરતા છે, એટલે કે રાહુલભાઈ બટાકાની ભાજી મસ્ત બનાવજો. તો મિત્રો, આપણે બટાકા બાફવા મૂક્યા છે અને હવે લલિતભાઈ આવે.
બીજો ખાટલો લાયા, જો બે લો. બીજો લાયા. માલ.
અરે બાપા રે.
રાતે તો જીરા લઈ આવ્યો. મમ્મી શાંતિથી ઊંઘી જા. ખાટલો પાથરી આવ્યો, બે ગોદડીઓ ઓરાળી, શાંતિથી ઊંઘી જા.
હું રસ કાઢવાની હતી, ભૂલી ગયો.
એટલે લોટ બોધ ચાલો.
પહેલાં ભાજી બનાવવાની પછી.
जरा चा बनाते हैं राहुल भाई।
હા,
ચા મેલા, ચા મેલા, ચા સરસ ચા બના ભાઈ હાથું.
हाँ।
જો એક દાડો ખાધો નહીં મેં તો. કોકલો કે દાલ બોપી બધી નહીં વૈયા થઈ જાય, તું ચિંતા ના કરે.
ये तो ये ના, એ તો થઈ જાય કમ્પ્લીટ, એ તો થઈ જાય કમ્પ્લીટ. આવો આવો. હા હા,
આ ખાટલા ઉકેલી બેલ દેવા.
અરે આ તો વજન ના ઉપડે આવા ખાટલા વજન.
આ એકલો
આ તો વજનના ખાટલા જ ના ઉપડે.
ચાર થયા.
પણ આ તો તમારે
જેમાં લલિતભાઈ લાયા.
વન તો કશું નહીં થાય.
બસ કેટલી આશા હતી બકવા પાયલ આવશે. તમ દાંત નખાયા તા ને? હા, તે નખાય ને તે બર પાયલ આવશે તે માફ કરી બતાવે ને.
હા, મસ્ત થઈ ગયા. હવે
મગ મામા દાંત બતાવે એમ કરે અને બર બહુ આવું આવે. મસ્ત હસ્તે હું માંગે કે
પરમદાર જ ના ખાયા.
તો પાયલ આવશે તો તમારે બહુ દાંત આયા.
હવે
મગ આ પાયલ યાર બહુ બચ્ચે મને ગોકે બતાવે તો કે તાર વધે છે ને ગોકા.
તો સ્ટેન્ડ જુદા બનાવે રાહુલભાઈ,
એમ તો મારા હાથે
પેલા સ્ટેન્ડ કરતી જુદા સ્ટેન્ડ.
એ ભવાની પુરાવાળા એક લુગડો હુકવા દોરી પેલી લાયા હતા, ડાયલોલી આવી કે મારા આ પતરા કમે લાગી ગઈ.
હમ હમ હા, ગરમી પડે ને, આટલો વરસાદ આવ્યો તો યાર બાપ મારા હારું,
હા, એટલે તમે અમુક વિડીયો કોલ કરતા નહીં, હું ગળો હતો
બાપ મારે યાર.
પણ વાંધો બહુ આવે.
બાપ મારે.
પતરા મસ્ત છે રાહુલભાઈ.
આ ધારા કાપ્યા તા ખેતર વાળાના કાપવા બીજું આ
અરે
વેલ્ડિંગ બરોબર માર્યું છે ને,
હવે અરે તે પછી તો 4 દિવસ માત્ર એવા કૂદે ને કે જોરદાર કૂદે, પણ કશું હજાર નહીં.
અવાજ આ બધા વાદળો પૂરતી.
અરે ધૂમ ધૂમ. આ હું ઘેર નતો ને, પેલું નતો હું ઘર સાફ કરવા જતો, આખો દિવસ વાંદરા આ ડાયરેક્ટ ઢુડુમ ઢુડુમ પાછળ પાછળ મૂરા કરે છે ને, એ મૂરા ખાઈને પાછા પાછા ઢુડુમ
એવું અમદાવાદ થી બીજો ખાટલો આવ્યો, બે લાયા. એમને હે ને કરે
અરે
ઢુડુમ.
ખાટલાની,
હાર હું લેવાનું તો માતા માટે પણ ભૂલી ગયા, યાદ જ ના એમાં. તો અહીંયા યાર હવે હતો નહીં આટલામાં તો હું માતા માટે હાર લેતો છું યાર,
હા, ને
વાંધો નહીં.
ખાટલાની દુકાન બધું
તે હું હારું ભૂલી ગયો.
તાર તો બહાટું આ બીજો ખાટલો લાયા ને.
હા, બાને ઊંઘવા મારા ખાટલો આવ્યો છે.
હે ભગવાન, એ વહેલું ઉકળતું નહીં.
ગેસ પાસ છે.
ફાસ્ટ છે એટલે જ મોટી કઢાઈ
આ સરસ
પણ આ તમારા
મૂકી મૂકી તે.
હો, જોવા દો.
આ પેલું ભરવાખાની જતી રહી ચૂલાની યાર.
હા.
આ ઓછું ફૂટી ફૂટી ઓછું ફૂટી જાય એના કરતી.
હા.
કાલે વહેલા ઉઈ જતી રાહુલભાઈ.
ના, હું ઓછામાં ઓછો 2:30-3 વાગતા લગીને જાગતો હોય, કેમ કે દાડે છે ને કાલે કોઈક બે ભાઈ આવ્યા હતા, એમની જોડે લગભગ ઓછામાં ઓછું મને 3-4 કલાક એમને બગડી ગયા. પછી પાછું થોડુંક ઘરનું કામ કર્યું.
હમ હમ
લે બધી.
એવું એમ ને. 1779 ઓલ ટાઈમ છે.
એ તમને વાત કહું, મેં આ મારી નવી ચેનલમાં જોયું ને બધું મગજમાં તમને બધું કહું, એ આગુ પાછું થવા જ રહેવાનું છે.
હા, એવું એમ ને, એનું કોઈ ટેન્શન નહીં.
હા, એ કોઈ ટેન્શન નહીં, હું તમને બતાવું.
બીજી ચેનલ બનાવી દે, એ બહુ સારા. બીજી સારા.
એટલે આપણી તપેલી મિલતા હોય રાહુલભાઈ ચાની.
કઈ હા, પણ એ ચેદારની જેમ ઉભરાઈ જાય એ, એટલે આ બધી આપણી વાતો ચેદાર કેવું થયું હતું
આ હું કઈ ચાલ ખાટલો ચોખ્ખું દેવાનો પડે.
એટલે એ ના મૂકી, એટલે પછી મેં કઢાઈ મૂકી.
હું કે આવડી ઘર ચોખ્ખું દેખાય. આવો આવો આવો.
પતરા રાખી જા.
15 રાશો દો,
હા, સારું કહેવાય.
હારું ક્યાં લ્યો, હારું ક્યાં તારે બોલ.
હજુ તો જોયા કરો તમે,
હે
15 રાશો દો, આવો જાઓ.
હજુ જોયા કરો તમે.
એવું
હા, આ પબ્લિકને સમજાવવાની બહુ કાઠું છે.
તબક ઢોકરું તો ઢોક
પણ આ તો કેવું તો ખાલી ચમડ આમ એ ફેરવ્યું હોય તો લ્યો લ્યો, કેવું હતું, કેવું વિચાર્યું જો.
જોઈ ઘર જોયા, આવો જાઓ કરતા.
સરસ થઈ ગયું.
વીડિયો વાયરલ થાય
એવું હારું ક્યાં લો.
એટલે
સારું હેડો, ભગવાન આટલું થઈ ગયું ને બસ રહેવા દો.
બે તપી પેલો પેલો.
ના ભાઈ, મેં દો બેટા, હું તો આ પતરા નવા જોયા ને તો બધું લાજો, મને જવા લેજો.
તે બે તારે ફક્ત કોક તારો તો તમક તાત થઈ ગયો તો બોલ્યું રે
કઈ આમ એવું
એ તો બહુ
તમુક ચોટતા હોય તો બોલે.
ના ભાઈ, હું હોય તરત બોલ.
લો, ચા પીવો. પીવો ને, લો.
લડીનું તાપી હોય તાપા આડે.
લો ને, લ્યો ને, પીવો.
કાકા,
અરે વાતથી દાંત વયા હોય, અમે તો તાત ઓળખી ના બકા દાંત વયા.
આને મંજુ હે. ના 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 ના, જોયા હા આવે છે.
તાર ખબર પૂછો હું.
લો, પીવો ને.
આ તો ગોકા વિડીયો વાયરલ થાય ને એટલે.
હવે જોઈએ અમે. હા.
આ તો ભરતું છે.
પીવી નહીં મંજુ કાકી ચા?
લેરા.
હા, તો આવજો પછી કોક દિવસ શાંતિ.
બા ચા પીઓ. બા ઢીલા થઈ ગયા.
મારી વાઈકી લાવે તાપી.
બા ઢીલા થઈ ગયા. ઉભો આ ભાદરવો.
મધેરમ.
માં લલિત ભટ્ટ બાય બારા જેવા જ છે. હે ને
લે મમ્મી, હા, લે.
ધીરુ
અહીં ખાટલામાં બેસી જાઓ.
ખાટલા બસ બે જો બસ.
બસ.
તો કહું બા લલિત ભટ્ટ બાય બારા જેવા જ છે.
હા,
હા
હજી તો હોજી જવાનું છે ગોમડે,
હા,
હા, એ તો ગામડે રહ્યા,
પેલા ચંગુ મંગુ લેવા.
એવું
ગામડે જમીને બધી બહુ ગામડે રહે.
ગરબાસી મારા બેટા કે એમાં લઈ જાય એના. જય માતાજી. તો જઈને લેવા જવાનું છે યાર.
તમે ગાયનો મસ્ત ગયો હે, જોરદાર હે.
સોડા ગાય હજી ગામ હજી બનાવવા દિવાળી પછી આપણે, દિવાળી પછી બનાવવા આપણે,
મેં હે ને બધા અમે સાંભળ્યા.
કલાકાર છે કાકા.
દિવાળી પછી બનાવીએ.
મારા રાહુલને પણ કહેતો હતો મમ્મી, હા તો કે પેલા ગાયો નહીં પણ એમને એ લાય નહીં જોવી લાય.
દિવાળી મસ્ત.
તો કહું ગાયોનું મસ્ત પસાર કરે.
હા, આપણા ભાદરવો તપે હો. ભાદરવા જો આહો આવ્યો તો જો તપે.
હા
આ નહીં જોવી. આ બા રાહુલ યાર પપ્પાની બોસ કઠોળા ને
એવું હે, એવું હોય છે એમ.
હા બધા તો એક બાપા બા રાહુલ યાર પપ્પાની બોસ થાય.
હગા કુટુંબમાં
હા કરાય બધા કુટુંબ હા કરાય.
કરી એમ ને.
હા, આવજો બસ, આવજો. કોકા ગાડી તો હું.
હા, હું જાઉં.
થોડોક રસ્તો ખરાબ છે. આવજો.
ભાઈ આવજો રાહુલભાઈ.
હા, આવજો.
અને કોઈ કામ આવે તો ફોન કરજો.
સારું સારું, હા, આવજો.
હો.
લલિતભાઈ, આવજો.
તો ચાલો મિત્રો, લલીતભાઈ ગયા ને અને હું મારી મમ્મી લલીતભાઈ માટે બનાવી હતી મેં બટાકાની હુક્કી ભાજી.
ગયા.
અમને નોરતા ચાલુ હતા એટલે મને કે આપણે અપાસ છે એટલે તો મૂકું ચાલો આપણે બટાકાની હુક્કી ભાજી બની આલું તમને ફરારી મીઠું નાખીને. તો મિત્રો એમના માટે એ બનાવ્યું અને પાછા એ બનાવતા હતા અને સુરતથી એક બીજા સબસ્ક્રાઈબ મિત્ર મળવા આવ્યા. એ બધી વિડીયો એમના મોબાઈલમાં શૂટ કરેલી છે. તો મિત્રો એમની ચેનલમાં એ બધી વિડીયો આવશે, જોજો. તો ચાલો, જય માતાજી, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.